નમસ્કાર મિત્રો, આ વખતની રક્ષાબંધન વિશે આપણે જોવા જઈએ તો કંઈ કેટલાય પ્રકારના વિશેષ સંયોગો સાથે આ વખતે આપણને રક્ષાબંધન પ્રાપ્ત થવા જઈ રહી છે. ત્યારે જોવા જઈએ ને મિત્રો, તો નેવ વર્ષ પછી આવો યોગ આપણને પ્રાપ્ત થયો છે કે એક એક સાથે આપણને પાંચ યોગો, રવિ યોગ છે, સર્વાર્થ સિદ્ધિ યોગ છે, શોભન યોગ છે, સૌભાગ્ય યોગ છે, આવા અલગ અલગ પ્રકારના યોગની સાથે શ્રવણ નક્ષત્ર યુક્ત આ રક્ષાબંધન આપણને પ્રાપ્ત થવા જઈ રહી છે. અને એમાં પણ વિશેષતઃ રક્ષાબંધનના પર્વ ઉપર શ્રેષ્ઠ સમય અને શુભ મુહૂર્ત આપણે જોવામાં આવતું હોય છે. તો આ વખતે જોવા જઈએ ને મિત્રો, તો પૂર્ણિમાના દિવસે ભદ્રાનો કાળ બતાવવામાં આવેલો છે. એ ભદ્રા મુખ્યત્વે સવારે પાંચ અને ત્રેપન મિનિટે એનો પ્રારંભ એટલે કે પડછાયો એ પ્રારંભ થવા જઈ રહ્યો છે અને સવારે નવ વાગે એ ભદ્રાનું મુખારવિંદ ખુલે છે. આમ તો વિશેષતઃ આ બેન અને ભાઈનું પર્વ, બેન ગમે તે કદાચ કાળ ચોઘડિયામાં પણ ભાઈ માટે રક્ષા ઈચ્છે ને તો એ સૌભાગ્ય થતું હોય છે. પરંતુ શાસ્ત્ર અનુસાર અને મુહૂર્ત પ્રમાણે એ પોણા છ વાગે ભદ્રાનો પડછાયો પ્રારંભ થાય છે અને એક ને બત્રીસે ભદ્રાકાળ પૂર્ણ થતાં એવું કહેવાય છે કે એક બત્રીસ પછી સાંજના સાત વાગ્યા સુધી રક્ષાબંધનનો શ્રેષ્ઠ સમય રાખડી બાંધવા માટે પણ એ શુભ સમય મિત્રો એ બતાવવામાં એ આવેલો છે.